નમસ્કાર મિત્રો, દુનિયાની સૌથી ઝડપી અને ઘાતક મિસાઇલોમાંની એક એટલે brahmos Missile System વિશે આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવશું. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ brahmos એટલે શું? તો brahmos એ એક સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે. brahmos નામ કઈ રીતના રાખવામાં આવ્યું? તો ભારતની બ્રહ્મપુત્રા નદી અને રશિયાની મોસ્કોવા નદીના આધારે આનું નામ brahmos રાખવામાં આવ્યું. આ brahmos Missile System ભારતના ડીઆરડીઓ અને રશિયાના એનપીઓએમ દ્વારા વિકસાવવામાં આવેલી એક સિસ્ટમ છે, જેમાં ભારતનો કુલ હિસ્સો 50.5% જેટલો છે અને રશિયાનો કુલ હિસ્સો 49.5% જેટલો છે. આ મિસાઇલ સિસ્ટમના વિકાસમાં ભારતનું પ્રારંભિક યોગદાન 126.25 મિલિયન જેટલું હતું. તે સમય એટલે કે 21 જૂન 2007ના દિવસે આ મિસાઇલ સિસ્ટમનું પ્રથમ રેજિમેન્ટની સ્થાપના કરવામાં આવી. આ brahmos Missile સિસ્ટમમાં brahmos મિસાઇલની ઝડપની વાત કરવામાં આવે તો એની ઝડપ કુલ 2800 કિલોમીટરથી લઈને 3000 કિલોમીટર પ્રતિ કલાકની છે, જે અવાજની ઝડપ કરતો 3 ગણી છે, જેને જમીન પરથી, સબમરીનમાંથી અને હવામાંથી લોન્ચ કરી શકાય છે. આ brahmos મિસાઇલની રેન્જ કુલ 450 કિલોમીટરની છે. ભારત 2016માં એમટીસીઆરનું સદસ્ય બન્યું, એના પછી ભારત અને રશિયા દ્વારા આ મિસાઇલ સિસ્ટમની રેન્જ વધારી અને 1500 કિલોમીટર સુધીની કરવામાં આવશે. આ brahmos Missile લક્ષ્ય પર સટીક હુમલો કરવા માટે સક્ષમ છે અને એને એકવાર લોન્ચ કર્યા પછી માર્ગદર્શનની કોઈપણ જરૂર હોતી નથી, જે સૌથી ઓછી ઊંચાઈ એટલે કે 5થી 10 મીટર ઊંચાઈ પર ઉડી શકે છે, એટલે સરળતાથી રડારમાં પણ બચી શકે છે. જો સૌથી વધુ ઊંચાઈની વાત કરવામાં આવે તો કુલ 15,000 મીટરથી તે લક્ષ્ય પર સટીક હુમલો કરવા માટે સક્ષમ છે. બ્રહ્મોસનું ઉત્પાદન કેન્દ્ર તિરુવનંતપુરમ ખાતે આવેલું છે અને તાજેતરમાં brahmos એરોસ્પેસ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે બ્રહ્મોસનું ઉત્પાદન કેન્દ્ર ઉત્તર પ્રદેશમાં પણ સ્થાપિત કરવામાં આવશે. જહાજ અને જમીન પરથી છોડવામાં આવતી brahmos Missile પોતાની સાથે 200 કિલોગ્રામ જેટલું વોરહેડ લઈ જવામાં સક્ષમ છે, જ્યારે એરક્રાફ્ટ દ્વારા છોડવામાં આવતી brahmos Missile પોતાની સાથે 300 કિલોગ્રામ જેટલું વોરહેડ લઈ જવામાં સક્ષમ છે. brahmos એ મિસાઇલની રેન્જ કુલ 500 કિલોમીટર સુધીની છે, જેને સુખોઈ એટલે કે Su-30 MKI fighter jet દ્વારા લોન્ચ કરી શકાય છે, જેનું કુલ વજન 2.55 ટન જેટલું હોય છે. પણ જો તેની મર્યાદાની વાત કરવામાં આવે તો Su-30 MKI fighter jet માત્ર એક જ brahmos Missile લઈ જઈ શકે છે. આ brahmos મિસાઇલ સિસ્ટમનું પ્રથમ પરીક્ષણ 12 જૂન 2001ના દિવસે કરવામાં આવેલું હતું, જ્યારે બીજું પરીક્ષણ 14 જૂન 2004ના દિવસે કરવામાં આવ્યું હતું. 5 માર્ચ 2008ના દિવસે બ્રહ્મોસને આઈએનએસ રાજપૂત પરથી લોન્ચ કરવામાં આવ્યું, જે લક્ષ્યનો નાશ કરવામાં સફળ રહ્યું. 20 માર્ચ 2013ના દિવસે બંગાળની ખાડીની નજીક વિશાખાપટ્ટનમથી પણ તેને સબમરીનમાંથી લોન્ચ કરવામાં આવી. ભારતીય વાયુસેનાએ પહેલાંથી જ 400 brahmos મિસાઇલ સિસ્ટમના જરૂરિયાતની પુષ્ટિ કરેલી છે, જેની કુલ કિંમત 8,000 કરોડ રૂપિયા છે, જે આવનારા 5 વર્ષમાં તેમને પહોંચાડવામાં આવશે. આગળ વિડીયોમાં આપણે વાત કરી કે Su-30 MKI fighter જેટમાં માત્ર એક જ brahmos Missile લગાવી શકાતી હતી. હવે આગામી સમયમાં Su-30 MKI fighter જેટમાં આવી 3 brahmos Missile લગાવવામાં આવશે, એ માટે એને સક્ષમ બનાવવામાં આવશે.
એની સાથે જ રાફેલ અને તેજસ જેવા ફાઇટર જેટમાં પણ brahmos Missile લગાવવામાં આવશે. 2016 સુધીમાં નૌકાદળના 10 ફ્રન્ટલાઇન યુદ્ધ જહાજો brahmos મિસાઇલથી સજ્જ હતા અને 2024માં નૌકાદળ દ્વારા એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે તેમને 800 કિલોમીટરની રેન્જ સુધીની 220 જેટલી brahmos મિસાઇલોની જરૂરિયાત છે. 30 માર્ચ 2023ના દિવસે ભારતના સંરક્ષણ મંત્રાલય દ્વારા brahmos Aerospace Private Limited company સાથે લોંગ રેન્જ brahmos મિસાઇલની ખરીદી માટેનો કરાર કરવામાં આવેલો છે. આ જે કરાર કરવામાં આવે તેમાં બે બેટરીનો સમાવેશ થાય છે, જેમાં એક બેટરીમાં કુલ 4 લોન્ચ વ્હીકલનો સમાવેશ થાય છે, જેમાંથી એક લોન્ચ વ્હીકલમાં કુલ 3 મિસાઇલનો સમાવેશ થાય છે, જેની સાથે એક મોબાઈલ કમાન્ડ પોસ્ટ અને એક ટ્રેકિંગ રડાર પણ હશે. વર્ષ 2020માં ભારતે પૂર્વીય લદ્દાખના ક્ષેત્રમાં લાંબા અંતરની brahmos Missile System તૈનાત કરેલી છે કે જેથી ચીનનું આક્રમણ રોકી શકાય. ભારતે 10 મે 2025ના દિવસે ભારત પાકિસ્તાનના સંઘર્ષ દરમિયાન Su-30 MKI fighter jet દ્વારા brahmos મિસાઇલને પાકિસ્તાનના એક એરબેઝ પર લોન્ચ કરવામાં આવેલી હતી. આ brahmos મિસાઇલે પાકિસ્તાનના એરબેઝ પર ઘણું મોટું નુકસાન પહોંચાડ્યું હતું, જેનું કુલ વજન 3000 કિલોગ્રામથી લઈ અને 1500 કિલોગ્રામ સુધીનું હોય છે, જેની કુલ લંબાઈ 8.4 મીટર સુધીનું હોય છે અને વ્યાસ 70 સેન્ટીમીટર સુધીનો હોય છે. જો પાંખો સાથે એનો ફેલાવાની વાત કરીએ તો 1.7 મીટર જેટલો હોય છે. વિશ્વના ઘણા બધા દેશો દ્વારા brahmos Missile System ખરીદવામાં રસ દાખવ્યો છે, જેમાં ફિલિપાઇન્સ, વિયેતનામ, બ્રાઝિલ સહિત એશિયાઈ દેશો, એની સાથે જ લેટિન અમેરિકાના દેશોએ આ મિસાઇલ સિસ્ટમ ખરીદવા માટેનો રસ દાખવ્યો છે. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામે brahmos એરોસ્પેસને brahmos મિસાઇલનું અદ્યતન સંસ્કરણ વિકસાવવા માટે કહેલું હતું કે જેથી ભારત આ ક્ષેત્રમાં આગળ રહી શકે, જેથી એપીજે અબ્દુલ કલામને અત્યારે ભારતના મિસાઇલ મેન તરીકે ઓળખવામાં આવે છે. brahmos 2 એક હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે, જે હાલ વિકાસ હેઠળ છે. brahmos 2 મિસાઇલ સિસ્ટમમાં ઝિરકોન મિસાઇલ જેવી લાક્ષણિકતાઓ જોવા મળશે, પણ તેના વિકાસના સમયમાં 7થી 8 વર્ષનો સમય લાગશે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી ભારત અને રશિયાનું સંયુક્ત સાહસ એટલે brahmos Missile System વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.